ભલે બધાને રામ રામ. દીકરા દીકરીઓને ઘણા ઘણા રામ છે. રવિવારના ખૂબ રામ છે. તમારા દેવ, તમારી માતા, તમારા પિતરો ગમે તેટલા રિહાયા હોય, ગમે તેટલા દુઃખ તમારાથી દુઃખ ભાગીદાર થયા હોય કે દુઃખ પાડતા હોય તો એમને રામ રામ છે. જેથી કરીને તમને એ સુખ બતાવે અને એનો માર્ગ બતાવે એવા આશીર્વાદ છે રવિવારના. જેને જ્યાં જ્યાં સુધી કોઈ દેવ નહીં મળ્યા, કોઈ નડતર રૂપ નહીં મળ્યું, અસલ દુઃખ નહીં મળ્યું, એટલે દરેક દીકરા દીકરીઓ ગૂંચાઈ જાય છે, હલવાઈ જાય છે, તકલીફમાં આવી જાય છે, ટેન્શનમાં આવી જાય છે. તો એ દુઃખનું નિરાકરણ કદાચ હું માતા મહાકાળી લઈને આવું, એ દુઃખનું નિરાકરણ હું કદાચ ડેન્જર ઝોન મહાકાળી લઈને આવું, કદાચ નરસોના ધામ ગવડાવ્યો છો, નરસોના દરબાર ગવડાવું કદાચ માતા, તો કદાચ દરેકનો ભાવ અને દરેકનો વિશ્વાસ અને દરેકનો જે ભાવ છે, વિશ્વાસ છે, જે ભરોસો છે, હું ક્યારેય ખોડો નહીં થવા દઉં. છેલ્લે બને નહીં તો સપને જઈને ચર્ચા કરી લઈશ, સપને જઈને વાતો કરી લઈશ અને સપને જઈને દુઃખનું નિરાકરણ બતાવીશ. પણ સંસારમાં અત્યારે દરેક દીકરાઓ, દીકરા હોય, દીકરા હોય, દુનિયામાં જગતમાં દીકરી દીકરીઓ બહુ જ દુઃખી છે. ઘણા ફરે છે, આ ધામ પેલું ધામ પેલું ધામ આ ધામ પેલું, બધા ધામ ધામ અલગ અલગ ધામમાં જાય અલગ અલગ વસ્તુ દેવા મળે છે, અલગ અલગ જગ્યાએ જાય અલગ અલગ દેવ બહાર પડે છે. વાત સાચી કે ખોટી? પણ થાય છે હું દેવ બધા અલગ અલગ બતાવે છે, એનું વિધિ વિધાન અલગ અલગ કરે છે, પણ દુઃખ મળતું નહીં. જોયું તમે? તમે ખુદ ભાગીદાર છો એ દુઃખના. ચમ તમે દુઃખને ઓળખતા નહીં. બધામાં દુઃખ તો દુઃખ, પણ તમે મનુષ્યને નહીં ઓળખતા, કાળા માથા માનવી નહીં ઓળખતા. તમે આયા છો તો પેલા તમારે અંદર અંદર ઓળખાણ કરી લો, પછી દેવની ઓળખાણ તો આપોઆપ હું કરાવી દઈશ. હું તમારા ઘેર આવીશ, ખાલી ઓળખાણ કરતો અંદર અંદર, ખાલી વસ્તીમાં પેઢીમાં ઘરમાં હું તમારા ઘેર આવીશ, કહીશું તારી માતા આવીશ, નરસના ધામ વાળી ગોડા આજ ચુંદડી આવીશ, એક ના આવે તો આજ ચુંદડી આવીશ, આજ ચુંદડીએ. અને તમે કહેશો કે આજ ચુંદડી તું આવી હતી એમ. તમે બોલશો, હું નહીં બોલું, બરાબર? અને મને કીધું તું કે આવું આવું છે ને આવું આવું છે, તારું આ કરી દેજે એટલે પતી જવાય, વાત પૂરી. જે આખી જિંદગી લાખો લાખો રૂપિયાના ખર્ચા કર્યા, બકરા કુકડા બધું કાપ્યું, બધું બોલાવ્યું, વિધિઓ કરી, લેબડ આપ્યો, પેલી ચોકીઓ મારી, આજુબાજુ સમસણો મિલી આયા, જમીન વેચાઈ ગઈ, ઘર વેચાઈ ગયું, ઘરના વેચાઈ ગયા, પણ દુઃખ દેવ દુઃખ ગયું નહીં. આ દેવ કહેવાય. ખાલી દેવને ઓળખી જાઓ, ખાલી એમ કહેજો કે ભગવાન માં મરસુનો રોટલો છે, રાજી રોન તો રાજી. પણ ચારે કે તમારો ભાવ હોય તારે, બાકી તો ભાવ વગર રાજી થતી નહીં. પછી ગમે તેવું તમે ગમે તેવા ભોજન નિષ્ઠાન મેલો ને, કોઈ કોમના નહીં મારે. એ ધૂળ ધોની તમારા ભોજન, તમારા ભાવ ભર્યા ભોજન ધૂળ ધોની કરી નાખું. એ માતા શું ગોડા કાડકા છું, કારણ કે મને ગમે ને તો દીકરાના આશીર્વાદ વરદાન આલું, બાકી ના આલું. કારણ કે તમે તો ઘડીક વારમાં બદલાઈ જાવ છો, ઘડીક વારમાં બદલાઈ જાવ છો. કઈક દીકરા આવે છે, હું આ રવિવાર, અલ્યા રવિવાર ભરવા મેં ના પાડીશ તમને, રવિવાર ભરવાનું બંધ કરો ને. રવિવાર ગુરુવાર એ થયું, એ હું ભરવાથી હું તમારું થશે? તમારા રવિવાર ગુરુવાર ભરવાથી શું થશે મને જવાબ આલો. હે, એ તો તમારો ભાવ અને જેવું તમારું હૃદય, જેવી તમારી દયા, જેવો તમારો વિશ્વાસ, જેવી તમારી ભક્તિ, એ કામ થાય.
બાકી તો તમને છે ને દોરા નહીં, પેલા લુગડાના દોરા બધે તો ઠેકો ના પડે, પણ તારના દોરા બધે તોય મટે ના. બધો બધું હોય તો તારના દોરા કહેવાય ને લોખંડના, તો એ ના મટે તમને તો. હું આખી નાખી બંગડીઓ ઘાલ દો ને તો એ ના મટે. એટલે આ તમે ગોડાઓ, આ ગોડાઓ છો તમે, સંસારમાં ગોડા થઈને ફરો છો. જરા હોશિયાર બનો અને માને કહો, માં બુદ્ધિ દે, જ્ઞાન આલ, જે સંસારમાં સારું વિચારું, સારું સારું વિચારું, સારું સારું કરું, સંસારમાં સારું સારી સેવા કરું. હે પણ ના, આ તો દોઢ ડાયા થઈ જવાનું. માં પેલા આપણે ચડી જવાનું, માં તું અમરે ને મન થતો રહેવા દે, એટલે માને ક્રોસ કરી જાય એ મર્યા. વાત સાચી ને? કોઈ પણ વસ્તુ, કોઈ પણ મનમાં પાપ, છલ કપટ, આ મનમાં રાજનીતિ રાખવાની જરૂર. આ જો એ રાખીને તો આ હૃદય પહેલું બ્લાસ્ટ થાય. પછી કહેતા નહીં કોઈ હૃદય બેહાડો કે કોઈ ઉસીનું લાવો એમ, બરાબર? કોઈ મેળ આવે નહીં, કારણ કે અહીંયા આગળ દેવ વિશ્વાસ કરે છે, તમારી પર ભાવ કરે છે. માતાજી હોય, પુત્રો હોય, તમારા પૂર્વજો હોય, દરેકનો વિશ્વાસ જોડેલો છે, તમારી વસ્તીનો, પેઢીઓનો વિશ્વાસ જોડેલો છે. અને વસ્તી તમારી ખોડે જતી હોય ને તો એમને થાય ના, એમને દુઃખ થાય, તમારા વડીલોને ગઈડીઓને દુઃખ થાય. એમને તમારા ગઈડીઓ વડીલોને નિવેદ નહીં આલ્યું, કાં તો બેઠા બેઠા ઊંઘમાં ઊંઘમાં કદાચ જાગતા જાગતા નિવેદ ખાટલા બેઠા બેઠા નહીં આલ્યું, માં મારી વસ્તીનું ધ્યાન રાખજે, મારી વસ્તીનું સુખી રાખજે માં, એમ કરીને હું જઉં છું. હવે આ ગયો આયો તારા જોડે, પણ હાચવજે. તો આ હું પેઢી હાચવે? બીજ દાડા ફાટ્યા એટલે જમીન વેચવાનું ચાલુ કરી દીધું, ઈડીઓ લઈને નીકળી ગયા ખૂણે ખૂણે. તો આટલા આટલા ટુકડા હાથમાં આવ્યા, પછી કાલ તો કશું નહીં, માટી હાથમાં તગારું નહીં આવવાનું. તમે જ્યાં પછી હું હાથમાં આવવાનું છે? હે કશું દિવસે દિવસે જમીન વધે છે, તમે વધો છો? તો તમે સમજો ને, હા તમે સમજો ને, વધવાની તો નહીં પણ તમે સમજો. હવે તમને તો ખબર આવી જોઈએ, તમને બુદ્ધિ તો વેચી નહીં કાઢી, કોઈકને ઉછીને જ નહીં આવી ને. તારા વાળી ભૂલ તમે કરો છો, એમનું જે શબ્દ, એમના જે વચનો, એમના વિશ્વાસ તમે તોડો છો. નહીં તોડતા? તોડો છો નહીં તોડતા? કોઈ ઘડીએ કદાચ મરતા મરતા કીધું, દીકરાઓ હું જાઉં છું, જોડે રહેજો, લડતા નહીં, આ બધું તમને હુંપીને જાઉં છું, ધ્યાન રાખજો. બોલે કે નહીં બોલતા? બોલે છે કે નહીં બોલતા? બોલે ને? હું ધ્યાન રાખ્યું. અને કે મને મારી માતા ખાવા આવી તો આવત ને, પેલો આવત ને દાદો દંડુ લઈને લે તારે પાડું તન તો હવે જાઓ, તું જ આડો થયો છો. તો આવે આવે, ધ્યાન રાખજો. તો એમને કહો તમારા શબ્દનું પાલન ના કર્યું એટલે અમે મર્યા. મેં તમને શીખવાડેલું ગુરુ ગાદી પર, ગુરુ વારે શીખવાડ્યું હતું કે ગુરુ ગાદીનો ઉદ્દેશ્ય શું છે, મતલબ શું છે? તો એ પાલન, આજ્ઞાનું પાલન. દરેક દેવો, દરેક એના શિષ્ય, જે દેવોમાં શિષ્ય ઘણા હતા, આજ્ઞાનું પાલન કરતા હતા. એક ટાઈમે ધડ હાલવાનું થાય તો હાલ દેતા. સમજી લેજો હું કહું છું એ. પછી આગા પાછી કરવાનું ના હોય, એનું નામ દીકરો કહેવાય, એનું નામ સુરવીર કહેવાય, એનું નામ સુરો કહેવાય. બાકી તમારે જેમ ના હોય કે ચાર જણના દંડા મારીને સુરવીર થવાનું, એ સુરવીર ના કહેવાય, એ કાયરતા છે તમારી. કઈ કાયરતાની નિશાની છે તમારી. સુરવીર તો કોને કહેવાય? હજારો લાખોમાં પડી ગયો હોય ને હજારો લાખોમાં વચ્ચે બચાવ કરે એને સુરવીર કહેવાય. હું તેની પર આફત આવી હોય અને હજારોની ભીડમાં કદાચ એની પર નુકસાન આફત તૂટી ગયો હોય ને વચ્ચે જઈને ફેદાન મેદાન કરીને સુરો કહેવાય. પછી વાંઠે રહીને પછી નેણો મારે, વાંઠે રહીને હંતાઈને પછી ગોદા મારે, એને સુરો ના કહેવાય, એ કાયરતા કહેવાય, એને બાયલો કહેવાય. શું કહેવાય? કાયરતા, એને બાયલો કહેવાય. આ હું માતા કહું છું ગોડા.
બાકી સુરત તો ખુલ્લે આમ રહેતો હોય સંસારમાં, એને ખોટું નહીં કર્યું એટલા માટે ખુલ્લે આમ રહેતો હોય છે. એની પર કદાચ આંચ ના આવે એનો દેવ, એનો ભગવાન માતાજી આંચ ના આવે. ચમ સત્યતાના રસ્તે ચાલ્યો છે, સત્યનો માર્ગ અપનાવ્યું છે અને જે સમય સંસારમાં થાય છે એ લઈને ચાલ્યો છે, એ પાછો વરવાનો નહીં. તો આજનો સમય ગયેલો પાછો આવવાનો નહીં. હજુ કહું છું, હજુ કહું છું, આવી જજો. બાકી તમે આય નહીં, આ દરબાર તો નહીં પણ બીજા ગમે તે ઇન્ડિયાના બહાર જતા રહેશો ને તો એના જ હાલ તમારા રહેવાના છે. હજુ કહું છું, લખવું હોય તો લખી લેજો, પેન કાગળ લાવે તો લખી લેજો, સેમ હાલ રહેવાના છે. પણ તમારો બદલાવ જે દાડો કરશો, તમારી રહેણી કેણી, તમારી ચાલ, ભાષા, રહેણ સહેણ બધું બદલશો તે દાડો તમારા ઘરમાં પ્રગતિ, તમારા ઘરમાં વિશ્વાસ, તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ, તમારા ઘરમાં કુળદેવી માતાનો વાસ, તમારા પિતૃનો વાસ આ ઓટોમેટિક થશે. તમારે બોલાવા નહીં જવાના કે દાદા આવો મારી આવો ને. એટલે એ બોલાવવા ના જવાય, એ તો એમની જાતે આવે છે, તમે નહીં કરતા બધું, એ જાતે આવે જાતે કરે છે. વાત સાચી ખોટી કે તમે કરો છો બધું? એટલે તમને નિમિત્ત બનાવ્યા છે, તમે માધ્યમ છો. જેમ મારા દીકરાને એક માધ્યમ નિમિત્ત બનાવ્યો છે મેં માતાએ, સેમ તમારા જોડે એવું છે, તો તમે પણ માધ્યમ બની શકો છો. કાલે તમારે ઘેરે સારું થઈ શકે છે. હું બધું જોઉં છું, ભલું ના ભલું ચો થવાનું છે બધી ખબર છે. કાનો વેર વેર વિખરે જવાનો છે, કાનો પેઢીઓ દાટ વરવાની છે, બધી ખબર છે મને. હે સંસારમાં, જીવનમાં, તમારા પરિવારમાં, તમારા ઘરમાં સુખ શાંતિ, સુખ ને શાંતિ, એકદમ શાંત વાતાવરણ બની રહે, એનાથી ખુશી કોઈ નહીં સંસારમાં. ખાલી તૈયારી કરો, ખુશી, એકદમ સુખ વાતાવરણ. કોઈને ખબર ના પડે ઘરમાં કેટલા રહેશે, કોઈને ખબર ના પડે કે કામ હું ચાલી રહ્યું છે. પોતપોતાનું કામ હરેકને વેચી લો, જેનું કામ છે એનું યોગ્ય રીતે વેચી લો. પણ થાય છે હું અત્યારે તો દીકરીને કહે તું કામ કર, ના તું કર, એ કે તું પેલાને કે, એટલે વાયા વાયા ફોરવર્ડ થાય છે. બોલો, અને ઘોર પાછું હતું તો આવે, એટલે તમારા ઘરમાં ઝઘડા થાય છે, એટલે ઝઘડા થાય છે. પણ તમને ખબર નહીં દીકરાઓ કે આ મારું કામ છે, મારે કરવાનું છે, આ તારે કરવાનું નહીં. આ મારું કામ છે, મારે કરવાનું છે, એ પછી ગમે તે થાય. વાત સાચી ખોટી? એમ તમારા દીકરીઓ તમારું કામ તમારે કરવાનું હોય, બરાબર? પણ કામચોર બની જવું હોય તો પછી શું થાય? કામચોર કહેવાય ને, કામચોર કહેવાય ને, હા કામચોર કહેવાય એને. શું કહેવાય? એટલે એકબીજાને નહીં કરવા, નખરા કરવાના સંસારમાં ચાલુ રહે પછી. એટલે કામચોર કહેવાય. તો ઘર કઈથી ચાલે તમારું? ઘરમાં ક્યાં તમારે પ્રગતિ થવાની, ક્યાં લક્ષ્મી વાસ કરવાની છે, ક્યાં ઘરમાં એક દેવ દસ્તક દેવાનું છે, તમારા ઉંમરેથી મંદર આવવાનું છે. એક કઈ નહીં આવે, જાઓ, એક કઈ નહીં આવે. અને એટલું યાદ રાખજો, દેવ વગરનું ઘર છે, હુનું ઘર છે, નખોજું ઘર ગણાય છે. પણ કોક માતાનો આશરો, કોક દેવનો પિતૃનો આશરો, એનું ભલું કરી ગયું, એનું ઘર કર્યું, એનો સંસાર કર્યો, એની પેઢીઓ કરી. અને નહીં હોય ને એને ઘર નખોદ, રોજ ઉઠ્યા નખોદ, રોજ ઉઠ્યા નખોદ, એનો દાડો ક્યારે હારો નહીં જતો, હું માતા કહું છું. એનો રોજ બરમણો, રોજ બરમણો, રોજ બરમણો, છેલ્લે મરશે ખાટલામાં પડશે તાય બરમણો, અને છેલ્લે છેલ્લે જતી રહેશે, કશું રોવાનું નહીં. આ યાદ રાખજો. સંસારમાં તમને ઘણું બધું દેખાય છે, સુખ છે, તમારે માનવું નહીં. સંસારમાં એકબીજાનું આંખો અમે નડવું છે, સંસારમાં નડવું જ છે ને. હે રતિભાઈ બાજુ ગાડી 2 લાખની 2 કરોડની ગાડી લાખ ગાડી શું લેવા આવ્યો છે? લે તો તને ચા ચચરી હપ્તા એવો ભરવાનો, તું થોડો ભરવાનો છો? હે એવો ભરવાનો છે, તારે ભરવાના છે?
ચચરે છે સંસારમાં, આ એકબીજાને વેર વારે છે, એકબીજાને દુઃખ થાય છે. ના થવું જોઈએ ઉલટું તમે એને કહો કે ના સારું કર્યું તમે હો, જે લાયા અમના માટે કોમ લાગશે, અમને બેહાડજો કોક દાડે, એવું તો બોલો. હે, પણ તમને તો રસ્તામાં હેડીને ગાડી લઈને જાય તો એવો ના બેહાડે. આ તો મને આવું બોલેલો, જવા દે જવા દે જવા દે, હેડતા આવે ના બેહાડે, ના બેહાડે. એના મગજમાં પેલી વાત આવે કે હા આ તો પેલો બોલ્યો તો, ઓહો આ તો ગાડી લાયા, ગાડી લાયા તો 10 કિલોમીટર હેડતા આવો તો તમે બેહાડી ના દો ગાડી, જો સારું બોલ્યો હોત તો ઓહો આવો ને કઈ જતા હતા. હે, પણ ગાડી તો હું કશું દરવાજો ના ખોલે, જવા દે વાંધો રહેવા દે, આવા દે હેડતો એમ કે નહીં કહેતા. આ દુઃખ, આ તમારું વેર, આ વેર સંસારમાં હોમ વરસે છે. બસ ઝઘડા કુટુંબમાં, ઘરમાં, વસ્તીમાં, બધી ઝઘડા ઝઘડા ઝઘડા. આ શું છે? હું માડી છે તમે, હું માડી છે સંસારમાં, મને ખબર નહીં પડતી માતાને. હે, એક ટાઈમે મારો દીવો દસી માં નવચંડી હવન નવરાત્રી કેટલું બધું કરો છો. હે, ઉપવાસ તો એ કશું નહીં એડાયું. હે, 11 રવિવાર મેં તો દીકરીને કીધા, દીકરીઓ 11 રવિવાર કરજો, પણ 11 રવિવાર દીકરીઓને 11 રવિવાર એટલે ચીચમ પસાર કરવા પડે, તો એને ધ્યાન રાખવું પડે. એમાં એક રવિવાર ખોડો છે તો 11 ગયા કોની લો, કઈ આવ્યું એડે આવ્યું? સમજણ, સમજણ નહીં, પેલા સમજણની જરૂર છે તમારામાં. આજે અહીંયા ઘડી તમે મેટર કરવા બેસો, હું ના નહીં કરાઈશ, હું બેઠી છું, હું કરીશ તમારી મેટર, પણ મેટર કરીશ, પણ તમારે સમજણ જરૂરી છે કે મારીને પૂછવું કઈ રીતના. રતિભાઈ આ ખબર છે કોઈને? ભરત પૂછવું કઈ રીતના ખબર જ નહીં, ખબર જ નહીં. પેલા ભુવન ઘેર આયા, દોડા નાસીને આયા, તો વેણ વધાવ બે કુકરીઓ બે બકરા બધ્યા હશે અને ચાર ઝોપડી ચાર અલે આ રામ રામ, અરે રામ રામ, બે ભૂત પાછળ વાળા બિહાડે, ભૂત ભૂત, સાચી વાત ને? ભૂત નહીં, ભૂત ને બીજું શું? બીજું ઓહો, આ આવ્યું કઈ ત્યાં?
વીર મંત્રી ભૂત બધું આપણે નહીં ના અધરથી આવ્યું, અધરથી
આ ખાતું લાવ્યું કોણ? હે, એટલે હાવ હાવ એ શાકભાજી લારી છે એ ખાતો બધો. હે, મેં તો કીધું તું ખાલી એક વંત્રી હતી ભાઈ, એક વંત્રી તમે ખાલી એને સેવા કરી જો, એક વંત્રી ખાલી ઉઠાડી જુઓ, જગાડી જુઓ, ખાલી એક ચુડવેલ માતા, એક ચુડવેલ ખાલી પૂજી જુઓ, હું બતાવું તમને કેટલા ગજે જાય છે.
નથી કશું, આ નજીક છે બધું.
એક નોનસિક બાર શીખો તમને ખાલી અપનાવી જુઓ, જોવું હોય તો છે કશું કશું નહીં. નોમો લેવાનો, માં કાળી માં, મેળી માં, દશા માં, ખોડિયાર માં, આ નોમો લેવાનો. પણ નોમો સુધી પોકાય મોને તો જુબાને તો નોમ રે ખરું. માં કાળી હે, ઓહો હે તો હે, પણ આપણે ચાને બદલાશું? કાળી તો હે, એ તો યુગો યુગો સુધી છે, યુગો યુગો સુધી છે. પણ આપણે અંદર રહેલા ગુનો ચાને બદલશું? એ તો મોટો પ્રશ્ન છે ને. કે અમે માં ચાને બદલાશો? અમને તો કઈ કાલ આ કચરો માં પડે તો ના તો કાઢી નાખ, ના તો ઓપરેશન કરાવી નાખ, પણ કાઢીને ખરો કાઢ ખસરોમાં કાઢ. કે આ કચરો મને બહુ દુખાવે, નડે ઘણો મને. પેલા તો મને સાફ થઈ જવા દે માં, પછી હું તને ઓળખી જાઉં. અને તું ઓળખી એટલે આપણે બેની ઓળખાણ થાય. સીધી જ વાત, સીધી જ વાત, બરાબર? ડાયરેક્ટ કોઈ ઓળખાણ થતી નહીં ગોડાઓ, એટલું યાદ રાખજો. અત્યારે કોકને બી મળવું હોય ને, કલેક્ટરને મળવું તો બહાર પટાવાળો ઊભો હશે, કલેક્ટર કરતા ખતરનાક પાવર હશે, બરાબર? એમને સાહેબ છે, અહીં ઊભો રહે, સાહેબને મળતા હું એ કે તો મોકલું, બાકી રામ રામ. ડાયરેક્ટ જવાય ખરું? ના જવાય. એમ અહીંયા આગળ છે, મને મળવું હોય તો મારે ભૈરવને મળવું પડે, આગળ જ ઊભા છે, બરાબર? એમનું પરમિશન ના આવો એટલે હું તમારી મુલાકાત કરી લઉં. પણ આ તો ડાયરેક્ટ માડી મળો, માડી મળો, ચો મળો? તાર પાવાગઢ જાવ તો ભૈરવને પહેલા મેસેજ લાવી દો, ભગવાન માને મળવું છે જરા કહો ને.
હારું શાંતિ રાખ, હું કઈ આવું છું, પણ બસ અહીંથી ખસતો ના, તારે આવી જતા રહેશે. તો જ ઊભું રહેવાનું, તો જ ઊભું રહેવાનું, રજા સિવાય અંદર જવું નહીં. પણ આ તો કેવું, ભૈરવ દાદા, હે ભૈરવ દાદા, પણ આ તો ભૈરવ દાદા પાછા પાછા અંદર જાય, માડી આવી છે એટલે આ લે સીધે સીધું ચોથી થાય બધું. હે બહાર તો બેઠેલા જરીક તો જુઓ, ત્યાંથી રજા લીધા વગર ખાશો ના, ઓટોમેટિક રજા મળશે, હું માતા કહું છું. કદાચ કોક તમને કહેવા આવશે, કોકના રૂપમાં કહેવા આવશે, દીકરો આવશે, દીકરી આવશે, ગમે તે આવશે, ડોશી આવશે કે દર્શન કરી આવો ને માડીનું અંદર, અહીં શું લેવું ભર્યા તો સમજી લેજો આવ્યું રજા. ખાલી આટલું બોલે ને, જો જો જોવું હોય તો આમ દર્શન કરાય, બાકી ઓમ ના થાય. બાકી થોડીક વાર ઉભા રહ્યો, ટેક લઈને ભૈરવ દાદા, દાદા તમારા વગર તમારું કશું ઉદ્ધાર નહીં, તમે જ કોણ મારીને, બાકી મારથી નહીં જવાય, તમે મેન છો દાદા, બીજું શું, તમારા રજા લીધો વગર તમે જવાય નહીં. તો હું તો અહીં ઉભી રહું છું, કોક આવે તો ઠીક છે, બાકી તો અહીં જ રહી. હાજર કલાક થોડી વાર ઊભું રહેવાનું, હટ કરીને ઉભા રહેજો તો કોક બી આવશે. કદાચ તમારા હંગાતનો કોઈ મિત્ર મંડળ હોય ને કે અલ્યા તું તો અહીં ઉભો રહ્યો તારનો દર્શન કરીએ ને, સમજી લેજો આવી ગયું મારી. આમ તો ના આવે ને કે પાછી અહીંથી મંદિરમાંથી નીકળે તો તમે મરી જાઓ, આખું ડોલી જાય એમ છે. એટલે રૂપ લઈને બદલવું પડે બિચારીને, મારીને શું કરવું પડે મારે તો નહીં, એમ દાદાને રૂપ બદલવું પડે. ઓરિજિનલ ભૈરવ આવી જાય પાછા ના આવે, એ વચન છે. ઓરિજિનલ રૂપ ક્યારે બતાવે નહીં, એમનું વચન છે, વરદાન છે, આ ધ્યાન રાખજો. પણ એ દેવ કંઈક ના કંઈક અહીંયા આગળ વાસ કરે છે. અઘોરી ભૈરવ મહારાજ બધા વાસ કરે છે. આ દરેક જગ્યાએ વાસ છે, દરેક મહેલડી દરેકનો દરેકનો વાસ છે, કાળકા દરેકનો વાસ છે એ જગ્યાએ. રતિભાઈ તમારામાં જ વાસ છે, હે તમારામાં જ વાસ છે. બસ તારું તમારું મન એટલું કહેવાય ને, પેલું કહેવત છે ને, મન મંદિર, હા મન ચંગા તો કસરતમાં ગંગા, તો પેલું મન મંદિરમાં જીવ જુત્યોમાં એવું છે તમારું કામ. વાત સાચી છે નહીં? આજુ વાત સાચી ને? હા, એટલે તમને તો વાલું કઈ મંદિરની પેલો જુત્યો વાલો છે, એટલે મોંઘો ખરો ને, 300 રૂપિયા 400 રૂપિયા લીધો. આજે મોણ મોણ કઈક મહેનત મજૂરી કરી લાયેલા, જાય તો દુઃખ થાય કે આટલા સરસ સંપલ કઈ મળવાના નતા મને, એક જ દુકાન હતી અને એ પાછા બીજી જોડી મળી કે ના મળી તો એ બી મગજમાં. પણ માતા આખી નાખી ના જોઈ કે માં તું હોય સંપલની દુકાને તો આવી ફેક્ટરી બનાવે લે તું. વાત સાચી ને? સસ્તામાં લઈ લીધું આ સંપલ વાળા માં વાલી નહીં. વાત સાચી ને? હજુ હા, હજુ કહું છું, ઘણા આવું કરે છે, પેલા વાઠે ગાલે છે સંપલ, ઘણા ઉડા ગાલે છે, પેલા સ્પેશિયલ 100 રૂપિયા આલે સંપલ હાથે. અમારે એક એક જણના છે, જો ગણ સંપલ ગણ, આ તારા, આ તારા બૂટ, આ મેલ દે તારા, આ પ્રસાદ તારા ત્યાંથી લઈએ છે, બરાબર? સંપલ ખોય તારી જવાબદારી. અરે રામ રામ, આ શું થાય છે મને સંસાર મારે તો નોમ જ નહીં લેતા કે હું આવી ગયો, હા આ તો ચડી ગયો ઉપર, જો એ તો નોમ જ નહીં. બોલો અહીંયા જ પેલું નજર રાખવાની પગો હવે આ મેલ દો, અહીં મેલો, અહીં મેલ, પેલા કઈ બોલે હગાન કઈ ગયા, બોલાય અહીં મેલ, હું એટલે અહીં મેલ ચંપલ. એટલે આ તમે આયા હો તો આ શું છે બધું? હે મન તમારું ક્યાં છે? જુઓ તમે, મન ક્યાં છે તમારું? મન ક્યાં ભરાયું છે તમે વિચાર કરો. ઠેઠ મંદિરમાંથી પાછા આવો ને તો હજી બૂટ અમે નજર રહે, કઈ મંદિરમાં બૂટ દેખાય, ચંપલ દેખાય, માં બસ આવી ગયો, ફરી લાવજી કદાચ તારી ઈચ્છા થાય તો એમ કે પાછા, પણ તો તો નેસા નજર હોય. <laughs> બરાબર વાત સાચી ને? હું તો દરેકની વેદના મન જાણો છું, દરેકના ભાવ જાણો છું માતા. વાત સાચી ને? તારે વળી એટલે સંસારમાં આ ના હોવું જોઈએ. તમારું મન પ્રફુલ્લિત રાખો, મન ચંચળ રાખો, એકદમ કોમળ રાખો. દેવ માટે દેવ તૈયાર છે તમારા માટે, દરેક ભગવાન માતાજી આશીર્વાદ રૂપી તૈયાર છે, સમજી લેજો, હું કહું છું તૈયાર છે. પણ તમે એવા તૈયાર થાઓ કે દેવને ગમી જાઓ.
તમે તૈયાર થયા છો કોઈ દાડો કે દેવને ગમી ગયા? ના, આ તો દેવ તું મનમાં મેલડી તું મને જ રમ, મારી વસ્તી રમે તો ઝઘડો કરે હોતે ટીચર રમવાજી પાછી મને રમ, મને રમ, ના હોય તો દારૂ પીઆવું પણ થોડી રમી લે મને. વાત સાચી ખોટી? એટલે આ ધતિંગ છે બધું નાટક, એક જાતનું ધતિંગ કરો છો તમે બધા. અને જે ધતિંગ કરે છે ને એનો તો લુગડો પહેરવાનો ઠેકાણો નહીં રહેતો, સમજી લેજો. આવું ના હોય. દેવ કૃપા કરે, નાના છોરા પર કરે કે દીકરી પર કરે કે વડીલ પર કરે કે કોઈ દીકરો હોય જવાન એના પર કરે, એને કોઈ મોગવાનું આવતું તો માં મને રમવા આવજે, મારી પર આશીર્વાદ કૃપા રાખજે, એવું કશું હતું નહીં. એ તો દેવને ગમ્યું એટલે રામ રામ કરીને ધડાક લાગે કૂદી પડી. આયુ રમવા પછી એ પછી પેઢીની વસ્તીને રામ રામ એમ કહેતા કે પેલા કે આ તો હું ના માનું કે આ માતા નહીં હોય, આ પિયરની કોખ હોવી જોઈએ કે લો પેલા જોઈ કાઢ્યું એટલે આમ તો બોલો દોણા નાશા ને કે જોયું નહીં બોલો. એટલે વેણ તક હું વેણ પાક્કું તો પિયરની આવી. અરે રામ રામ, તે તને ઓળખાણ ચમચમ થઈ પિયરની આવી એમ? તો પિયરની આવી તો કોણ લાવી તું જોતો ખરો જરા એનું નામ જો, હે પીઢીઓમાં નામ કોણ લાવ્યું એમ? કોણ કોણ હતા, કેટલા જણા હતા, કયા કયા વડવા હતા, કઈ કયા વેણ વધાવા મારેલા, વચનો મારેલા, હે કશું આધાર પુરાવા જોઈએ મને તો માતાને. શું જોઈએ? વેણ વધાવો માનતી નહીં માતાઓ. બાકી તો વેણ વધાવા ચાલુ કરતો તો થઈ જાય એમ છે, પણ વેણ વધાવા હું રાખ્યું છે? તમારા સંસારમાં સુખ જ ના મળે તો વેણ વધાવા શું કરવાના? હે? શું કરવાના ગોડાઓ? હે, સંસારમાં એક સુખ ના મળીને એક સુખનું નસીબ મળે, એક ટુકડો રોટલો ના મળે તો શું કરવાનું સંસારમાં? પણ માં કદાચ બોલવા વાળો દીકરો બોલે કે માં વેણ વધારવાની જરૂર નહીં, મારે તો તારી જરૂર છે. મારે તો વેણ વધારવાની જરૂર નહીં માં, મારે તો તારી જરૂર છે. માં તું આવી જાય એટલે મારું જગત વેણ વધારવાનું, આખી દુનિયા તું, આખું સંસાર તું, બધું તું મારા માટે તો માં. પછી એ મને ખબર પડે, હું તો કશું જાણતો નહીં, એમાં અજાણ્યો છું, બાકી તું મને મળી એટલે સંસારમાં બધું છે મારા માટે. વાત સાચી ને? આ દરેક દીકરાના મગજમાં હોવું જોઈએ, દરેક દીકરાના વેમ આ મગજમાં એના જુબાન પર હોવું જોઈએ. આ વસ્તુ આ ધ્યાન રાખવાની જરૂર છે, ધ્યાન રાખવાની જરૂર છે. વર્તામાં કઈક દીકરા દીકરીઓ હોય, ઘણા મેં કીધું છે, ગોગો નાગણ જે હોય એનું જેનું ઘર જેના પર હશે એને નુકસાન હશે. એનું જે રાફ હોય એની જગ્યા હોય એના પર મકાન બનાવશે એ નુકસાની છે. આજે નહીં, શાંતિ રાખો. તમે એમ ગણતા કે અમારે હજુ નહીં આવી તો તૈયારી રાખજો. જુઓ તમે નુકસાની છે, પણ એ જગ્યા કમ્પ્લીટ તળિયું ચેક કરજો કે નેસે કોઈ દેવનું કોઈ સ્થાન તો નહીં ને, અથવા નેચે કોઈ ખજાનો બજાનો હોય, દેવ રક્ષણ કરતા હોય તો એ જગ્યાએ તમને જ્યારે તમારે ઘેર કહેવાય ને કે કશું બન્યું નહીં રહે, તમારે ઘેર પ્રગતિ નહીં થાય, કશું નહીં, તમારે ઘેર દુઃખ ને દુઃખે જ આવશે. ઘરમાં ધારેલું કામ નહીં, પૈસા નહીં, કલેશ ટંકા ઝઘડા ચાલુ ચાલુ રહેશે. તમે કમાઈ આજે 10,000 કમાઈ લાવશો ને તો હોજે ને હોજે 10,000 જતા રહેશે, 10 ના 20 નહીં થાય. જાઓ ચમ એ દેવ છે, એની જગ્યા છે. પણ આપણે કોઈ દાડો પ્રાર્થના નહીં કરી કે ભગવાન માં કોઈ જગ્યાએ કદાચ ભૂલ તો નહીં કરી, મારા દાદાએ કદાચ ભૂલ થઈ તો માફ કરજો, આ જગ્યાએ કંઈક તો નતું ને, આવું માફી માંગો છો કોઈ દાડો? હે, આ તો લસ્યાલી મારી કે નિવેદ કરજો, આ કરજો. અરે હું તો એવું કહું છું ને, આવડે કોક એમ કે ને મેં માતા જાહેર કરું ને કે મારી શું કરવું પડશે, હું કહું તો સાચું મને આવડો, એક કુકડી કાળી લાવવાની, એક બકરો લાવવાનો અને એક કુકડો લાવવાનો. તો આવાય તો રાતે રાતે જમીન મેલી લઈ આવે એમ છે. ઓહો હો હો, વ્યાજુ કાજી લઈ આવે એમ છે. આ તો એટલા મકલે રે, એટલા મકલે રે કે 20,000 ખર્ચો કરે, 20 રૂપિયા નિવેદ કરવા તમે તૈયાર નહીં.
ખર્ચા નહીં કરતો દેવ, દેવ કોઈ ખર્ચા કરાવતું નહીં. બાકી દેવ દેવ ના કહેવાય, માતા માતા ના કહેવાય. કદાચ દીકરાના ખિસ્સામાંથી 10 રૂપિયા જાય તો માતાને રડવું આવે, દુઃખ આવે, માતા ગભરાઈ જાય. મારા દીકરાના ખિસ્સામાંથી 10 રૂપિયા જતા રહ્યા આજે. હું માં કોઈ દાડો દેવ ખર્ચો કરાવે ના. દેવ તારે અને દેવ બુડાડે નહીં, તારે અને દેવ સંભાળે, દેવ ધ્યાન રાખે તમારું. પણ આ તો ઊંધું થઈ ગયું, દેવ ખર્ચાળું થઈ ગયું. દર વર્ષે, દરરોજ, દર અઠવાડિયે 10 10 20 હજાર જાય જ છે. ઘણા જાય છે, નહીં જતા? એટલે હું કામ જાય છે, હું કામ જાય છે? તમારી બુદ્ધિ જ નહીં, નોલેજ નહીં તમને ચારોનાનું, અને એનું કીધેલું માનવાનું. આજે કોક તમારે કે હારું એવો તમારી પેઢીઓ વિશે હું જાણસ, મને કહો શું જાણે છે? એક ભૂવો બહારથી તમે બોલાવો છો તો તમારી પેઢીઓ વિશે શું જાણે છે મને બતાવો. એવો એના બાપની તાકાત હોય તો હું જાણે છે એવો મને બતાવો. કઈ દેવ છે, કઈ માતા છે, એને નોમ હાથે કહી દે તો હું માતા અહીંયા આગળ બેઠી છું, મહાકાળી લે તૈયાર છું. હું કદાચ નોમ હાથી પેઢીઓથી કહી દે કે આ તારી માતા છે, લડી જોઈએ, સવરી જોઈએ, હા રામ રામ છે મારી માતાના, હું જ માતા હતી, હું જ દુઃખ આલું સારા વ્યક્તિને, અને આજ મારું દુઃખ છે, મારી ભૂલ કરેલી, મને કદાચ નેણો મારે વચનો મારે એટલા માટે ઉછરી છું માતા, એટલા માટે મને બચકું ભરવા આવી છું. વાત નક્કી છે નથી ભાઈ? કશું તમારી પેઢી વિશે કોઈ જાણતું નહીં. તમને છેતરે છે, છલકપટ કરે છે. આવનારા ભુવાઓ તમને છેતરે છે, છલકપટ કરે છે. એમને કહે છે ખાલી ખાલી દીકરાઓ કહે છે કયા ઘડી સોનું છે, કાઢો પૈસા આલો કાઢો, અને કે ખાલી ખાલી કે આ તો ખાઈ ગયું, કે ખાઈ નહીં જીવન ખાવાના હતા. ભલે માથામાં પરિયો આવે તેને ઘરવાળાને કહેજો હું ખાવા તાર ઘરના નહીં દઉં. એવો હોનું કાઢવા આવ્યો ને તેને મારે કાઢવા દેવો. પરિયો માથામાંથી ભલે આવી જાય તો આવી જાય, જે હોતાની બધ દેજો, જાલીને બધ દેજો. હું જ કહું છું, જાલીને બધ દેજો. છેતરે છે તમને, છેતરે છે, નક્કોમાં છે, હે નક્કોમાં છે. આને ઘરથી કેટલા લઈ ગયા? 2 લાખ રૂપિયા લઈ ગયા. હોનાની આટલી વીટી ના નીકળી, આટલી તારે ના આવી, છેતરી ગયા ને? હે માસ્ટર છેતરી જો આવે ને આવે છેતરપિંડી ચાલે સંસારમાં. શું કરવાનું? એ તો કદાચ માસ્તર જ ખમી જાય, પણ પેલો ગરીબ હોય તો ઓ આજ તો કહું સપનો પેલા જોઈ લો કે બે મકાન પેલફા, બે પેલફા અને અસલ મોંઘી ગાડી. આ નીકળી પેલા તો સપનું જોવો, પેલા તો વિચાર આવી જાય કે હજુ કેટલી વાર ઉડું, હજુ ખોરો જલ્દી જલ્દી, હા લાલચ લાલચ તો હવે એવું ગોડે એવું ગોડે કશું નહીં. પેલો છેતરી ના જાય તાકે જતો રહ્યો પાછો કે હવે પૂનમ બતાવે હે, અમને જોવામાં આવ્યું એમ કે તો કંઈક સમૂહ જેવું બતાવે, એમાં ગોડવાન થાય. પેલો પાછો વાટ જોડે ફરી. આવડી લાલચ ચાલે છે, આવડી નહીં આવડી. મનુષ્ય મને એમાં મરી ગયો છે. તમે તમારું કામ કરો, નસીબનું મહેનતનું, તમારા મહેનતનું નસીબનું કઈ જવા નહીં. પછી કરોડો હોય કે અરબો હોય એ આવવાના જ છે. ઓમ નહીં તો ઓમ, ઓમ નહીં તો ઓમ, ઓમ નહીં તો ઓમ આવવાના છે. જાઓ, હું માતા કહું છું, ખાલી તમારા મન પર ધ્યાન આપો. તમારા જે મહેનત મજૂરી કરો છો, જે તમે મહેનત મજૂરી કરો છો, ધંધો કરો છો, એની પર ભરોસો કરી વિશ્વાસ કરીને ભગવાન બીજું કાંઈ નહીં સંસારમાં આવ્યા તો દુઃખ સુખ તો પડે, બરાબર છે ને? હું માનો છું, પણ આશીર્વાદ આશીર્વાદ આપજો બસ બાપુ, આશીર્વાદ લેવા મારા બાપ. દુઃખ છું, દુઃખી છું, કઈ વાંધો નહીં, તો તમને ખબર છે બાપ એટલો દુઃખી નહીં, બે ટાઈમ રોટલું મળે ખાઈ લઉં છું. પણ કદાચ મારા સપના હોય ભગવાન, મારે કદાચ મંદિર બનાવવું, માની સેવા કરવી, દાન પુણ્ય કરવું, સંસારમાં કદાચ ધર્મ કરવું, એ આશીર્વાદ આપજો. ના મળે બધું મળે પાછા કે આશીર્વાદ આપજો ભગવાન, મારે ઘર ભરવાનું છે, ઘર ભરે જવું જોઈએ, કોઠાર ભરે જાય તો બીજો બાજુવાળો ભરાય, પૈસો ને રકમનું બોલ નવરો હે એમ હાલે. ભલે દાન સેવા કરવા મોક ને કે સેવા કરે શું સંસારની જગતની સેવા કરે ભગવાન આશીર્વાદ ના મળે? મળે. હોમેથી આવે કઈથી આવે તમારે જોવાની જરૂર, તમારે ગણતરી લેવાની જરૂર, કોણ આલી જોઈએ કોણ મિલી જોઈએ તમારે જોવાની ક્યાં જરૂર છે? એ તો એ બેઠો છે હજાર હાથ વાળો, હું બેઠી છું માતા.
બધું મળે, પણ તમારો ધ્યેય, તમારા વિચારો હારા હોય તાને ને. હે, અત્યારે તો કોમ્પિટિશનો થઈ ગઈ છે, માતાઓમાં હરીફાઈ થઈ ગયું છે. પેલી હારી ના હારી, એટલે બધી હારી જ છે, તમે હારા નહીં. બધી માતાઓ હારી છે, તમે હારા નહીં, બરાબર? બાકી હું એ હારી જ છું, પણ તમને ઓળખતા નહીં આવડતી એ. હે, મારા સેવકો ક્રોસ કરી જાય, વિરુદ્ધ કરી જાય, એટલે ના આ માડી નહીં પેલી માડી લઈ આવો કે. એટલે પણ સેવકો ક્રોસ કરી જાય, મેં તો ક્રોસ નહીં કરી તમને. વાત સાચી ને? એવું મગજમાં લાવવાનું નહીં. માં જો તું એટલી છું ને આ એટલી છે, બરાબર? માં હરેકનું ભલું કરજે ને હરેકનું સારું કર, સંસારમાં હરેકને સુખી કરમાં, હરેકનું ધ્યાન રાખજે માં. તો હા, રાખો છું, રાખો છું, પણ તમે તમારું ધ્યાન રાખજો પાછા, ચા આડા બાડા લૂંટાઈ ના જાઓ. વાત સાચી ને? અમારે સાવધાન રહેવું પડે ને ગોડા. મેં તો દીકરાને સાવધાની બરતવી છે, મેં તો દરેકને બરતાવ સાવધાન આલી છે, પણ મારા સાવધાનનું કોઈ ધ્યાન જ નહીં રાખતું તો હું શું કરું? સાવધાની તો હરેકને બરતો છું, જોજે આમ ધ્યાન રાખજો હો, એડવાન્સ બોલી જાઓ, પણ કાંઈ નહીં, આ તો બોલી, એ તો દીકરો બોલ્યો. અરે રામ રામ, દીકરો નહીં બોલે તો હું બોલી ગયેલી. હું કયા ટાઈમ આવું તમને શું ખબર પડે? એનામાં તો હું રહું છું. જરૂરી કે ચુંદડી છે, આ ચુંદડી છે તો તમે ઓળખાને આવડે આ ચુંદડી હટાઈ દો તો આવડે માન મર્યાદા તૂટી જાય કે ના તૂટે? તૂટે કે ના તૂટે? તૂટે ને. આ માન મર્યાદા છે. હા, આ મારી માન મર્યાદા રાખી છે. એમ દીકરીઓને માન મર્યાદા છે કે તમે પણ આવું રાખો, મોઢો બતાવવાની જરૂર એ આમ રાખો આમ. તો કે તારે તો છે ને તારે ગઈ ગયા આમ જતા હતા ઓળખે ના, આ વહુ છે કે સુખ દુઃખની ઘરમાં વહુ છે કે એની વહુ દાદી ખબર જ ના પડે. આ માન મર્યાદા આને કહેવાય નથી ભાઈ. વાત સાચી ને? ઝઘડા થાય, દીકરીઓ ધ્યાન રાખજો. તમારા માટે ખાસ માન મર્યાદા છે તો તમારું ઘર સારું ચાલશે. આજે બી રાજસ્થાનમાં માન મર્યાદા છે. ઘણી દીકરીઓ છે એમનો પાલો ખુદ છુપાવે છે, બતાવતું એમનું મોઢું જોવા તમારે તરસી જવું પડે કે આ મા છે, બા છે, કોણ છે? આ કોણ છે? માસી હશે, કાકી હશે, કોણ છે? પણ તમને બધું જોવે, પણ એ તમને બતાવે નહીં, કારણ કે એમનું વચન માન મર્યાદા છે, એ તોડતા નહીં.
નથી.
તો તમે ક્યાં સુધરવાના, ક્યારે સુધરવાના છે? હે ના ના, આવ તો હારી બારી બધું ચોય જતું રહ્યું અને વાર બાર છૂટા થાય એટલે પેલી ચુડવેલ માતા અસલ રાત જોઈએ કહે અસલ તૈયાર થઈ છે, જવા દે હેડે આગળ. પછી ડીજે વાગે તો તું હતું નહીં નાખે આગળ જેમ ધૂમે પછી નાગણ આવે તોય ને જે આવે. વાત સાચી ને? તમારો શોખ છે એટલે દેવ પાછળ થઈ જાય, પ્રેતાત્મા આવે એટલે પાછળ થઈ જાય તમને. અને કે ચોથી આવી કે રસ્તામાંથી આવી તો આ તૈયાર થઈ જતી ગમી ગઈ મને તો. વાત સાચી ને? જોજો હા, ભલે દીકરીઓ જોડે આવું થાય છે એટલે કોઈને ચુડવેલ માતાને શરમ આવે, ચુડવેલ માતા ટેન્શનમાં જાય કે આ જાય છે કોણ મારા જેવું, એટલે એ બીવે આ તો મારા જેવી છે, લાઈન મારતો નહીં જવું, મારા જેવી ચુડવેલ છે આ તો, એમ બી પડવી જોઈએ. પણ આ તો ખુલ્લું મોં રાખે તો જાઓ હો, આ તો પેલી દીકરી છે પેલા ઘેરથી આવીએ, જવા દેતા હે તો ઘેર હોવાની. વાત સાચી નથી? પછી બીજે કશું નહીં, દહીં રોટલો ને મરચું ખાઈ નહીં આવે, પણ હાલત વાત સાચી નથી ભાઈ? હાલત આને ને કે મારી ભૂલ થઈ ગઈ બાપા હો, એક દહીં રોટલો ને મરચું છે અને આ વાર ને શણગાર છે લે રાજી રહેજે તો જતી રહે પાછી, તો તમે લઈ આવજો, પણ એમને ના જાય, જતી રહે એમ કહેવાનું નહીં. હે, દરેક વસ્તુ દરેક જગ્યાનું હે. પૂર્વજ હોય, વસ્તીના પૂર્વજ હોય, ઘરના પૂર્વજ હોય, રસ્તાના પૂર્વજ હોય, એક્સિડન્ટ વાળા પૂર્વજ હોય, કોઈ મૃત્યુ પામેલા પૂર્વજ હોય, કોઈનું રસ્તામાં મૃત્યુ થયેલું, કોઈ ગોડા હાલતમાં મૃત્યુ થયેલું, એને કોઈ આગળ પાછળ ના હોય તો એ પણ ધ્યાન રાખજો, એ પણ તમને આવી શકે છે પાછળ કોઈ પણ ભૂલના કારણે. પિસ્તોલ પીતા હોય, બીડી પીતા હોય, કોઈ ખાતા પીતા હોય, ના નાખો તો એ ઓહન થઈ જાય. તમારો ભાગ, એમનો ભાગ તો પડે, ભાગ પડે.
ભૂલમાં કદાચ સમસનમાં જ્યાં હોય, સમસનમાં જઈને કદાચ હર્યું ભર્યું કર્યું હોય, કશું નાટક કર્યું હોય તો એ વહન થઈ જાય. તમને સમજણ હોય સમસનનો રિવાજ? તમને રિવાજ ખબર છે? તમારા ઘરનો રિવાજ ખબર છે? મસનનો રિવાજ ખબર છે? તારે વળી તમે તો જ્યાં દબાઈ નહીં આયા, દાડા ગણો 13 14, હા પતી ગયો, રામ રામ, હા પતી ગયું. પાછા હરે આવવા ના હતું ભાઈ. સમસનનો રિવાજ ખબર છે? નહીં ખબર? નહીં ખબર ને? તમારા ઘરનો રિવાજ તમને ખબર છે, તો સમસનનો રિવાજ તો ખબર હોવો જોઈએ ને રાજીભાઈ? શું છે?
કશું સંસારનું ના ખબર હોય.
ચમ તતાઈજી નાટક કરવાનું શું છે? તતતી કરવાનું પછી ભારે કને પડે?
ખાલી અજ્ઞાનતા છે.
ભારે કને પડે?
આપણને.
જરીક નહીં જેવી ચૂક થઈ, નહીં જેવી ભૂલ થઈ તો ભોગવ લે, જા હવે પેઢીઓ દાટવાર તારે બેઠો બેઠો. બહુ શોખ હતો ને તને બનવાનો. એટલે આવું છે. એટલે કોઈની કોઈના બાપની કોઈ જાગીર નહીં. કોઈ એમ કહે ને કે આની વિદ્યા સાધી છે, અને દેવ સાધ્યું છે અને આ દેવ ઓમ કોમ કરે છે, એટલે આ કોમ તો ધર્મના ખાતર કરે છે, ભગવાનના વરદાન આશીર્વાદ છે, મારા માતાના આશીર્વાદ વરદાન છે કે જો તું દેવ અવરું કોમ કરીશ, પ્રેત આત્મા અવરું કોમ કરીશ તો તને મારા પગમાં લાઈન બેહાડ દે, નહીં ખાવા દઉં, નહીં ખાવા દઉં, ચાહીને નહીં ખાવા દઉં. જો મારા આ વચનોનું પાલન તોડ્યું તો પ્રેત આત્માઓનું પણ વચનનું પાલન હોય છે. મારી પ્રેત આત્માઓને પણ એમને પણ વચનનું પાલન છે કે તમે સંસારના વિરુદ્ધમાં કાર્ય કર્યું અને કોઈને નડવા જ્યાં કોઈ કોઈક તમને મોકલી તો કોઈ એમ કીધું કે આમ કરજે, કોઈ એમ કીધું, ડાયરી કે તમને કહે ખોઈને સીધું પગો આઈ જાઓ હે, જરૂરી નહીં સંસારમાં નડવું નહીં. એ તો નડવા પેદા થયો, તું નડો છો એમ કરીને બોલાવી લઈએ રાજીભાઈ.
હા.
બરાબર. અને ખોરાક તમારા જોડે પડ્યો છે, ખાઈ લો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો. નહીં ખોરાક છે ને? એમનો ખોરાક નહીં હે કે નહીં?
છે, છે.
છે એમ. એ તો આલેલો ખોરાક તો તમને ખબર છે, જે ના ભૂમો પાડે ને ભૂમો પડાવું અને ના ખવડાવે એને ટેસ્ટ લઈ આલું, એ જ માતા છે. બેઠા બેઠા જ લઈ આલું. જેવો દેવ એવો ખોરાક છે મારા જોડે. તમને શું લાગે છે?
ના.
હે? પ્રસાદ છે તો પ્રસાદમાંથી તો ઘણું બધું બનાવતા આવડે મને, બરાબર ને? રતિભાઈને ફળ કેરી ખાવું તો કેરી, ભૂરાને ફળ ખાવો કેળા ખાવા તો કેળા, હે રાજુને દ્રાક્ષ ખાવ તો દ્રાક્ષ, હે દેહાને સફરજન તો સફરજન, મારા જોડે બધું છે, ખબર તો પડે છે ને?
હા હા
બરાબર ને? ભાવતા ભોજનિયા છે મારા જોડે, બરાબર. પણ તમે એવો બનો કે માતા જોડે ઘણો ખજાનો હે બાપા, પણ આ હાલું મોંઘું તો નહીં, પણ તું જો બીજું તો હું હે? ભલે બધાને રામ રામ છે, દરેક દીકરા દીકરીઓને ખૂબ રામ છે.